ઇષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય મહોત્સવની શૈક્ષણિક નગરી વલ્લભ વિદ્યાનગરમાં શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળ દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. તાજેતરમાં મહાસુદ તેરસને તારીખ 10 ફેબ્રુઆરી 2025 સોમવારના રોજ શૈક્ષણિક નગરી વલ્લભ વિદ્યાનગરના શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળ દ્વારા ભવ્ય રીતે ઉજવવામાં આવી. મંડળ દ્વારા વહેલી સવારે ઇષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાની શોભાયાત્રા નગરમાં કાઢવામાં આવી, જેમાં સ્થાનિક જ્ઞાતિ ભાઈઓ બહેનો અને વિદ્યાર્થી ભવનના વિદ્યાર્થીઓએ ઉમળકાભેર ભાગ લીધો. મંડળની મહિલાઓ દ્વારા સામૈયું કરી શોભાયાત્રાના ખર્ચના દાતા શ્રી બિપિનભાઈ ડોડિયા અને તેમના ધર્મપત્નીએ આરતી ઉતારી બ્રાહ્મણના હસ્તે પૂજા વિધિ કરી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવી. શોભાયાત્રાનું આગમન થતાં જ વિદ્યાર્થી ભવન પર હર્ષનો માહોલ જોવા મળ્યો. શ્રી વિશ્વકર્મા દાદાની ધજારોહણના દાતા સ્વર્ગવાસી શ્રી કાળીદાસભાઈ પી સુથારના બંને સુપુત્ર વિપુલભાઈ અને શિરીષભાઈ દ્વારા ધજા અને ધજાદંડનું પૂજન કરી વિદ્યાર્થી ભવન પર ધજારોહણ કરવામાં આવ્યું. ત્યારબાદ હવનની શરૂઆત કરવામાં આવી. મુખ્ય અતિથિ વિશેષ તરીકે પધારેલ લુહાર સમાજનું ગૌરવ એવા નર્મદા જિલ્લાના ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ શ્રી રમેશભાઈ ટી પીઠવાનું મંડળના ટ્રસ્ટીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે આમંત્રિત મહેમાન તરીકે પધારેલ આણંદના હિતેશ સ્ટીલ ફર્નિચરવાળા શ્રી હિતેશભાઈ અને વિશ્વકર્મા સમાજના સમાજસેવક શ્રી મુકેશભાઈ પંચાલ અને શ્રી વિશ્વકર્મા ધર્મ પ્રચારક સમિતિના ગુજરાતના પ્રભારી શ્રી નિલેશભાઈ કનાડિયાએ હાજરી આપી પ્રસંગને દીપાવ્યો હતો. શ્રી વિશ્વકર્મા દાદાના હવનમાં બેઠેલા યજમાનના ચહેરા પર ખુશી સ્પષ્ટ દેખાતી હતી. આ ઉત્સવના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મિસ્ત્રીએ પ્રાસંગિક પ્રવચન આપ્યું અને મંત્રી શ્રી વિપુલભાઈ સુથાર દ્વારા આભારવિધિ કરવામાં આવી હતી. ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવાયેલ શ્રી વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય મહોત્સવની ખુશી સર્વે જ્ઞાતિજનોના મુખ પર દેખાઈ આવતી હતી. હવનની પૂર્ણાહુતિ બાદ સૌએ સાથે મળી ભોજન પ્રસાદીનો આસ્વાદ માણ્યો અને સૌ હર્ષભેર છૂટા પડ્યા. તમામ માહિતી વલ્લભ વિદ્યાનગરથી અમારા સહયોગી અશોક પીઠવા દ્વારા આપવામાં આવી હતી.